પાલનપુરમાં એકલવ્ય મોડેલ સ્કૂલના 38 જેટલા વિદ્યાર્થીઓ ફૂડ પોઈઝનિંગના લીધે અચાનક બીમાર પડ્યા છે. બનાસકાંઠાના જગાણા ખાતે આવેલી એકલવ્ય મોડેલ સ્કૂલમાંથી એક ગંભીર બેદરકારીનો મામલો સામે આવ્યો છે. શાળાની 35 વિદ્યાર્થીઓ ફૂડ પોઈઝનિંગનો ભોગ બની છે. સાંજના ભોજન બાદ વિદ્યાર્થીઓ ઝાડા ઉલટી થતા તમામ વિદ્યાર્થીનીઓને પાલનપુર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં આવેલી એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલના વિદ્યાર્થીઓ માટે ગત સાંજ આફતરૂપ સાબિત થઈ. શાળામાં પીરસવામાં આવેલું ભોજન આરોગ્ય બાદ એકાએક વિદ્યાર્થીઓને ઉલટી અને પેટમાં દુખાવા જેવી ફૂડ પોઈઝનિંગની અસરો વર્તાવા લાગી. સ્થિતિ ગંભીર જણાતા તાત્કાલિક અસરથી કુલ 38 વિદ્યાર્થીઓને સારવાર અર્થે પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાને પગલે વાલીઓમાં ચિંતાનું મોજું ફરી વળ્યું હતું. આરોગ્ય તંત્ર પણ દોડતું થઈ ગયું હતું. સિવિલ હોસ્પિટલના તબીબોના જણાવ્યા અનુસાર હાલમાં તમામ 38 વિદ્યાર્થીનીઓની તબિયત સુધારા પર છે અને જોખમ ટળ્યું છે. ગઈકાલે રાતથી જ તેમને સઘન મેડિકલ ઓબ્ઝર્વેશન હેઠળ રાખવામાં આવ્યા છે. તો હોસ્પિટલ તંત્ર દ્વારા જરૂરી લેબોરેટરી રિપોર્ટ કરાવવામાં આવ્યા છે, જેનો આખરી અહેવાલ આવ્યા બાદ અને વિદ્યાર્થીઓની સ્થિતિ સંપૂર્ણ સામાન્ય જણાયા બાદ તેમને ડિસ્ચાર્જ આપવામાં આવશે. આ ઘટના બાદ શાળાના ભોજનની ગુણવત્તા સામે પ્રશ્નો ઉઠી રહ્યા છે અને તંત્ર દ્વારા આ મામલે તપાસ કરવામાં આવે તેવી શક્યતા છે.